નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા આમલી ડેમમાં એક યુવક ડૂબી જતા મોત થયું હતું. ગત સાંજે ડેમ નજીક ચાર મિત્રો નાહવા પડ્યા હતા, જે પૈકી એક યુવક ડૂબી જતા આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરત જિલ્લામાં એક બાજુ ધોધમાર વરસાદ છે ત્યારે તંત્ર દ્વારા ડેમ પ્રભાવિત વિસ્તારમાં નહીં જવાની અપીલ કરાયા છતાં લોકો સમજતા નથી. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં માંડવીના આમલી ડેમ ખાતે ત્યારે ગતરોજ ઉમરપાડા તાલુકાના ચાર મિત્રો નાહવા આવ્યા હતા. જો કે વધુ જણાવી દઈએ કે જ્યાં પચીસ વર્ષીય અજય રાજેન્દ્રભાઈ વાસવા નામનો ત્યારે યુવક ત્યારે મિત્રો ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ત્યારે ડૂબી ગયો હતો. જો કે વધુ વાત કરવામાં આવે તો ત્યારે જેથી ફાયર ટીમ ત્યારે શોધખોળ શરૂ કરી હતી. ડેમમાં ડૂબેલા યુવકની આજે પણ શોધખોળ કરવામાં આવી હતી. ભારે જહેમત બાદ માંડવી ત્યારે ફાયર દ્વારા ડૂબેલ યુવક અજય વાસવાનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. મૃતક અજય રાજેન્દ્ર વાસવા ઉમરપાડા તાલુકાના ત્યારે મિત્રો બીજલ વધુ વાત કરવામાં આવે તો વાડીનો રહેવાસી હતો. આ ઘટના સંદર્ભે પરિવારજનોને જાણ કરતા પરિવારજનો પણ ત્યાં આવી પહોંચ્યા હતા. માંડવી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થ ખસેડી વધુ આ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.